નમસ્કાર, આપ સૌનું સ્વાગત છે મારા આજના આ વિડીયોમાં. આજે આપણે ચીકુ વિશે જાણીશું. ચીકુ એક એવું ફળ છે જે તમને બારે માસ બજારમાં મળી આવે છે અને તે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ હોય છે. ચીકુ જોવામાં નાનું હોય છે, પણ તેના ફાયદા ઘણા બધા હોય છે. આ નાનકડું ચીકુ બ્લડ પ્રેશર, કિડની અને કેન્સર જેવી તમામ સમસ્યાઓથી છુટકારો અપાવે છે. ચીકુમાં હાજર કાર્બોહાઈડ્રેટ શરીરને એનર્જી આપવાનું કામ કરે છે. આ ઉપરાંત ચીકુમાં સુક્રોઝ અને ફ્રુક્ટોઝ જેવા નેચરલ સુગર હોય છે, જે બોડીને એનર્જી આપવામાં લાભકારક હોય છે. આ જ કારણ છે કે ચીકુને નેચરલ એનર્જી બૂસ્ટર કહેવામાં આવે છે. ચીકુના ફળમાં 71% પાણી અને 1.5% ફેટ અને લગભગ 25% જેવું કાર્બોહાઈડ્રેટ હોય છે. વળી તેમાં સારી માત્રામાં વિટામિન એ અને વિટામિન સી પણ હોય છે. સાથે જ તેમાંથી 14% શર્કરા પણ મળે છે અને તેમાં ફોસ્ફરસ અને લોહ તત્વ સારી માત્રામાં હોય છે. ચીકુના ફાયદા વિશે જાણી લઈએ. ચીકુમાં ટેનિસ સારી માત્રામાં હોય છે, જેના કારણે તે એક એન્ટી ઇન્ફ્લેમેટરી એજન્ટ છે. બીજા શબ્દોમાં જણાવીએ તો તે તમને કબજિયાત, ઝાડા અને એનિમિયા જેવી બીમારીઓથી બચાવે છે. સાથે જ આંતરડાને પણ મજબૂત કરે છે. ચીકુમાં વિટામિન એ અને વિટામિન સી સારી માત્રામાં હોય છે. વળી તેમાં એન્ટીઓક્સિડન્ટ, ફાઇબર અને અન્ય પોષક તત્વો પણ હોય છે. ચીકુ ખાવાથી કેન્સરથી પણ બચી શકો છો. ચીકુમાં રહેલ વિટામિન એ ફેફસામાં અને મોઢાના કેન્સરથી પણ તમને બચાવે છે. ચીકુમાં કેલ્શિયમ, ફોસ્ફરસ અને આયરન વધારે માત્રામાં હોય છે, જે તમારા હાડકાને અંદરથી મજબૂત બનાવે છે. જેને હાડકાં વધવાની બીમારી હોય તેના માટે ચીકુને ખાવા લાભકારી છે. ચીકુમાં સારા પ્રમાણમાં લેક્સેટિવ છે, જેથી કબજિયાતમાં રાહત મળે છે. કાર્બોહાઈડ્રેટ અને આવશ્યક પોષક તત્વોની સારી માત્રા ચીકુમાં છે, જેનાથી સ્તનપાન કરાવતી અને ગર્ભવતી મહિલાઓને સૌથી વધુ ફાયદો થાય છે. ચીકુ ગર્ભાવસ્થા દરમિયાન આવતી કમજોરી અને ચક્કરની સમસ્યાને પણ દૂર કરે છે. ચીકુના બીજને પીસીને ખાવાથી કિડનીની પથરી પેશાબ મારફતે નીકળવામાં મદદ મળે છે. ચીકુ કિડનીના રોગ માટે પણ લાભકારી છે. ચીકુ વજન ઓછું કરવા માટે પણ લાભકારી છે. તેમાં ગેસ્ટ્રિક એન્ઝાઇમ હોય છે, જે પાચન તંત્રને મજબૂત કરી તમને મોટાપાથી બચાવે છે. આશા રાખું છું કે તમને મારી માહિતી પસંદ આવી હશે. તો આ વિડીયોને શેર કરો, લાઈક કરો, યુટ્યુબમાં સબસ્ક્રાઈબ કરો અને ફેસબુકમાં ફોલો કરો.